Bharuch જિલ્લાની ત્રણ બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીમાં આજે જાહેર થયેલા પરિણામોમાં આછોદ જિલ્લા પંચાયતની સામાન્ય બેઠક ઉપર તેમજ જંબુસર નગરપાલિકાની એક બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજેતા થયા હતા, જ્યારે હાંસોટના પંડવાઈ તાલુકા પંચાયતની બેઠક ઉપર કોંગ્રેસનો ઉમેદવાર વિજયી થયો હતો.
રાજ્યમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીમાં આજરોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે Bharuch જિલ્લામાં પણ ત્રણ બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ હતી. સૌપ્રથમ વાત કરીએ જંબુસર નગર સેવા સદનના વોર્ડ નંબર એકની યોજાયેલ પેટા ચૂંટણીની, તો આ ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો હતો, જેમાં ભાજપના ઉમેદવાર અમીષા વાઘેલાનો વિજય થયો હતો. ભાજપના અમીષા વાઘેલાને એક હજાર એકસો છ્યાસી મત, આમ આદમી પાર્ટીના કિરણ માછીને ત્રણસો અઠ્યાવીસ મત અને કોંગ્રેસના વનિતા જાદવને સાતસો પંદર મત મળ્યા હતા. જંબુસર પ્રાંત અધિકારીની કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં ભાજપના ઉમેદવારનો વિજય થતા ટેકેદારોએ તેમને શુભેચ્છા પાઠવી હતી.
આપણે આજે પેટા ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. જેમ વિકાસ ગાથા ભારતીય જનતા પાર્ટીની આખા દેશમાં લહેરાઈ રહી છે, ત્યારે વોર્ડ નંબર એક ફરી એકવાર ફરીથી ભારતીય જનતા પાર્ટીએ કબજે કર્યો છે. ચારસો એકોતેર મતનો ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મેળવ્યો છે, ત્યારે આ પ્રસંગે હું પહેલાં તો વોર્ડ નંબર એકના તમામ મતદારોનો આભાર વ્યક્ત કરવા માગું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના ગ્રાઉન્ડ લેવલે રહેતા દરેક કાર્યકર્તાઓ, જેમણે ગ્રાઉન્ડ લેવલે જઈને મહેનત કરેલી છે, એ દરેક કાર્યકર્તાઓની મહેનત આજે સફળ થઈ છે. તો આ પ્રસંગે કાર્યકર્તાઓને પણ અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસ ગાથા અવિરતપણે ચાલુ રહેશે અને વોર્ડ નંબર એકમાં બાકી રહેલા કામો પણ પ્રગતિમાં આવશે અને એવી હું ખાતરી આપું છું. મતદારોનો ફરી એકવાર, કાર્યકરોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
ભરૂચની હાંસોટ તાલુકા પંચાયતની ખાલી પડેલ પંડવાઈ બેઠક ઉપર પણ ચૂંટણી યોજાઈ હતી, જેમાં બ્યાસી ટકા જેટલું ઊંચું મતદાન નોંધાયું હતું. આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર મનીષ પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર ધવલ પટેલ વચ્ચે ખરાખરીનો જંગ ખેલાયો હતો. ત્યારે આજરોજ મામલતદાર કચેરી ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયેલ મતગણતરી પ્રક્રિયામાં માત્ર ઓગણચાળીસ મતની પાટડી સરસાઈથી કોંગ્રેસના ઉમેદવાર ધવલ પટેલનો વિજય થયો હતો. વિજેતા ઉમેદવારને કોંગ્રેસના આગેવાનો અને ટેકેદારોએ શુભેચ્છા પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે Ankleshwar ના ભાજપના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના ભત્રીજા ધવલ પટેલે કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી હતી અને તેનો ભવ્ય વિજય થયો હતો. આ તરફ Bharuch જિલ્લા પંચાયતની આમોદની આછોટ બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં પચાસ પોઈન્ટ દસ ટકા જેટલું મતદાન થયું હતું. ત્યારે આજરોજ આમોદ મામલતદાર કચેરી ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. મતગણતરી પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ ચૂંટણીમાં ભાજપમાંથી મેલા વસાવા, કોંગ્રેસમાંથી સોમા વસાવા અને આમ આદમી પાર્ટીમાંથી જયંતિ વસાવાએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાંથી ભાજપના મેલા વસાવાનો વિજય થયો હતો. મેલા વસાવાનો ચોસઠસો મતે વિજય થયો હતો.
Bharuch જિલ્લાની અંદર આછોદ અને જંબુસર નગરપાલિકાની બે જેમ સીટો છે, આછોદ જિલ્લા પંચાયત તેમજ જંબુસર નગરપાલિકાની એક સીટનું મતદાન થયું હતું, જેની આજે ગણતરી થઈ છે અને બંને સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે. જેમાં જંબુસર ચારસો ને એકોતેર વોટથી જીત્યા છે અને આછોદ સીટ છ હજાર ચારસો કરતાં પણ વધુ મતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. તે બદલ તમામ ભરૂચની અંદર આવેલી આછોદ સીટ અને જંબુસર નગરપાલિકાના તમામ મતદારોના હું દિવસ આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જો એ ખૂબ સારું મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવ્યા છે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે.